સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. તો આજે ફરીથી એકવાર આપની સેવામાં હું હાજર થયો છું. તારીખ છે ત્રેવીસ પાંચ બે હજાર પચીસ, વાર છે શુક્રવાર. પંચાંગ કહે છે ઉત્તર ભાદ્રપદ નક્ષત્ર, કર્ક લગ્ન, મીન રાશિનો ચંદ્ર, વૃષભ રાશિનો સૂર્ય છે અને આજની કુંડલી પ્રમાણે ગુરુ વ્યસ્ત છે. શુભ અને અશુભ સમયની વાત કરું તો રાહુકાળ સવારે દસ વાગીને ચુમ્માલીસ મિનિટથી બાર અને ચોવીસ મિનિટ સુધી છે અને યમઘંટ બપોરે ત્રણ અને ચુમ્માલીસથી સાંજે પાંચ અને ચોવીસ મિનિટથી છે સુધી છે. તો આ બે સમય એ અશુભ સમય છે, એમાં કોઈ શુભ કાર્ય કરવું નહીં. કોઈ શુભ કાર્ય કરવા માટે તમે ઘરની બહાર જતા હોય તો આ સમયનો એવોઇડ કરવો. અને શુભ કાર્ય માટેનો સારો સમય છે અભિજીત મુહૂર્ત અગિયાર અને સત્તાવનથી બપોરે બાર ને પચાસ મિનિટ સુધીનો. તો આ પંચાંગની રૂપરેખા છે. ત્રેવીસમી તારીખે અને ગુરુવારના દિવસે કયો ઉપાય કરવો જોઈએ કે જેનાથી આપણા ગ્રહો બેલેન્સ થાય, તો તે ઉપાય હું આપવા જઈ રહ્યો છું. તો સૌ પ્રથમ તો સવારે સ્નાન કરતી વખતે મેં તમને કહ્યું છે તે પ્રમાણે નાહવાના પાણીની અંદર પાંચ ટીપા દેશી અત્તર નાખીને પછી સ્નાન કરવું. વિદેશમાં લોકો રહેતા હોય અને તેને નાહવાની સિસ્ટમ ફુવારાવાળી હોય તો થોડાક એક નાના પાત્રમાં જલ લઈને એની અંદર પાણી લઈને એની અંદર અત્તર નાખવાનું. પહેલાં એ પાણી શરીર ઉપર નાખી દેવાનું, ત્યાર પછી શુદ્ધ પાણીથી સ્નાન કરવાનું. સ્નાન કર્યા પછી તમારે હળદરનું તિલક કપાળમાં અને નાભી પર કરવાનું છે. હળદરનું તિલક કપાળમાં કરવાનું છે, ગળામાં કરવાનું, નાભી પર કરવાનું છે, ગળામાં કરવાનું નથી. કપાળમાં અને નાભી પર બે જગ્યાએ હળદરનું તિલક કરવાનું છે. ત્યાર પછી ઘરની બહાર નીકળતા નીકળવા માટે જાઓ ત્યારે તમે અત્તરનો કે સેન્ટનો ઉપયોગ કરી શકો. તમે તમારા વસ્ત્રો ઉપર તમે અત્તર છાંટીને બહાર નીકળો અથવા કાનની અંદર અત્તરનું દેશી અત્તરનું પૂમડું રાખો તો પણ સુંદર ફળ આપે. તમે બીજું એક કામ કરી શકો, સફેદ કાગળની અંદર સફેદ કાગળની અંદર પાંચ ઇલાયચી આખી લેવાની છે, લીલા રંગની લીલા રંગની પાંચ ઇલાયચી સફેદ કાગળમાં રાખી તેનું પડીકું વારી પોતાના ઉપરના પોકેટમાં રાખજો. ચોવીસ કલાક માટે તે ઇલાયચી પોતાના પાકેટમાં રાખવાની છે અને ત્યાર પછી બીજે દિવસે એટલે કે શનિવારે સવારે તમે પીપળાના ઝાડ નીચે જઈને તે ઇલાયચીનું પડીકું મૂકી આવજો. સંધ્યાકાળે દક્ષિણ દિશા તરફનું મુખ રાખીને તમારે એક કામ કરવાનું છે. એક માતાજીનો મંત્ર છે, એ તમારે પાંચ વખત બોલવાનો છે. મંત્ર છે ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. ફરીથી બોલું છું, ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. આ મંત્ર તમારે પાંચ વખત બોલવાનો છે. ત્યાર પછી પશ્ચિમ દિશા તરફ મુખ રાખી બહુ જ ધ્યાનથી એક ચિત્તે શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અર્પણ કરવાની છે. અને રાત્રે સૂતી વખતે મેં આપ સૌ લોકોને કહ્યું છે તેમ એક મંત્ર પાંચ વખત બોલવાનો છે. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. મિનિમમ પાંચ વખત બોલજો. તમે આખી માળા કરી શકો તો બહુ સરસ. આટલો ઉપાય જેને પણ સંઘર્ષ આવતો હોય, પીડા, દુઃખ, ચિંતા, રોગ હોય તેને આ ઉપાય ત્રેવીસમી તારીખને શુક્રવારે કરવો જોઈએ. જેનો જન્મદિવસ તારીખ ત્રેવીસ અને શુક્રવારના દિવસે છે તે વ્યક્તિએ વહેલી સવારે સ્નાન કરીને મહાદેવજીના મંદિરે જવું જોઈએ અને ભગવાન શિવ ઉપર દૂધ અને જલથી અભિષેક કરવો જોઈએ. ભગવાન મહાદેવના શિવલિંગને ચંદનનું તિલક કરવું જોઈએ અથવા અષ્ટગંધથી તિલક કરવું જોઈએ. ભગવાન શિવને ફળ ધરાવવા જોઈએ અને ત્યાર પછી જ્યારે ઘરે આવે ત્યારે સાત બાળકોને પ્રસાદના રૂપમાં એક એક ફળ અને એક એક ઇલાયચી આપવી જોઈએ. ત્યાર પછી જેની મેરેજ એનિવર્સરી છે, જેની લગ્નની તિથિ છે, તે પતિ પત્નીએ પોતાના માતા પિતાને પગે લાગવું જોઈએ. સાથે પોતાની માતા ને અથવા પોતાની સાસુને, જો બેન હોય તો સાસુ હશે અને ભાઈ હશે તો માતા હશે, તો તેમને એક સાડી વસ્ત્ર દાનમાં આપવું જોઈએ. બસ આટલો જ ઉપાય ત્રેવીસમી તારીખ અને શુક્રવારે કરવાનો રહેશે, તો આખું વર્ષ તમારું નિર્વિઘ્ન આનંદ સહિત પૂરું થશે. તો આ હતો ત્રેવીસ પાંચ બે બે હજાર પચીસ અને શુક્રવારનો ઉપાય. ફરીથી કહું, જે લોકો મારા વિડીયો જુએ છે તેમને બે હાથ જોડીને વિનંતી, તમને ભગવાન તમારા પર કૃપા કરતો હોય, તમને સફળતા મળતી હોય તો તમે મને ફોન કરશો નહીં. હું તમારા ફોન નહીં ઉઠાવી શકું, કારણ કે હું વિદેશમાં છું, અમેરિકા ખાતે છું, એટલે હું ફોન તમારા નહીં ઉઠાવી શકું. પણ તમારા સારા અનુભવો, તમને સફળતા મળતી હોય તો તમારા સારા અનુભવો તમે તમારી કોમેન્ટમાં લખો અને તેનાથી લોકોને પ્રેરણા મળશે. લોકો ભગવાન ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ કરીને આ ઉપાય કરશે. મને વિશ્વાસ છે કે જે સતત નિયમિત શ્રદ્ધા અને વિશ્વાસથી આ ઉપાય સતત કરશે તો સફળતા મળવાની જ છે. તો કૃપા કરીને તમે મારા વિડીયોને શેર કરો. તમને સફળતા મળે તો તમે વિડીયોને શેર કરો અને તમારી કોમેન્ટ નીચે લખો કે મને આટલો ફાયદો થયો છે, તો લોકો તેનાથી પ્રેરણા લઈને એ લોકો પણ સંઘર્ષ દૂર થાય તે માટે આ ઉપાય કરવા માટે પ્રેરણા લેશે. બસ આજના વિડીયોમાં હું આટલું જ કહીશ. આવતા વિડીયોમાંથી ફરી મળીશું. આપ સૌને અને આપના પરિવારને ભગવાન હનુમાનજી દાદા ખૂબ રાજી રાખે, ખુશ રાખે, તમે બધા સંઘર્ષમાંથી મુક્ત થાવ, બસ એ જ પ્રાર્થના સાથે સૌને મારા જય સિયારામ.